નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વધુ એક ખરાબ અકસ્માત, ત્રણ ભાઈઓના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દાહોદના તોણી ગામ પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં મિત્રો એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે, અન્ય બે લોકોને સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે મૃતકો વડેલા ગામના ત્યારે ત્રણ પિતરાઈ ભાઈઓ હોવાની જાણકારી મળી છે. જો કે ત્રોણી ગામના રીંધકપુર રોડ પર આ અકસ્માત થતાં ત્યારે મિત્રો અન્ય ત્રણ લોકો પણ ગંભીર ઈજા પહોંચી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે તેમને સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા છે. પોલીસ આગળની ત્યારે મિત્રો કાર્યવાહી કરી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.